નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GS news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા શહેરમાં કોંગ્રેસ દ્વારા મહોબ્બત કી દુકાન ચલતી રહે નાં લાગ્યા પોસ્ટર. આજરોજ ઉપલેટા શહેર વોર્ડ નંબર 9માં કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા. આ પોસ્ટરમાં હિન્દુ મુસ્લિમ એકતા પ્રત્યે ભાઈચારો બન્યો રહે અને આ મોહબ્બત કી દુકાન ચાલતી રહે એવા પ્રયાસોના સાથે કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા મોહબ્બત કી દુકાન પોસ્ટર લગાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કોંગ્રેસ શહેર પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈ, લાખાભાઈ ભોપારા, કમલેશભાઈ વ્યાસ, અર્જુનભાઈ, મુસ્તફા બાપુ કાદરી ઉર્ફે બબલુ બાપુ, ગુલામ હુસેન બાપુ બુખારી, રઝાકભાઈ હિંગોરા, રસીદભાઈ સિવાણી, હનીફભાઈ કોડી, હાજીભાઈ ખેડારા વગેરે કાર્યકર્તાઓ દ્વારા દુકાનો તથા રેકડીઓ ઉપર સ્ટીકર લગાવવામાં આવ્યા. કોંગ્રેસનો પ્રચાર કરવામાં આવ્યો. Reporter Amrutbhai Ranva, GS news, Upleta.
મુસ્લિમ અગ્રણી આજે સમગ્ર દેશમાં નફરત કી દુનિયા મેં મોહબ્બત કી દુકાન એ સંદર્ભે આપણા રાહુલ ગાંધીએ જે પ્રોગ્રામ ઠેક ઠેકાણે કરે છે અને તેને આપણે આવકારીએ છીએ. અને એ જ રીતે ઉપલેટામાં આપણા ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર 9ના સદસ્ય ભાઈ શ્રી રજાકભાઈ હિંગોરાએ એમનો તરત જ અમલવાર કરી છે અને આજ રોજ ઠેક ઠેકાણે બેનર લગાવી, સ્ટીકર લગાવી અને સમગ્ર ઉપલેટાને ધ્યાન દોરે છે કે આપણે પણ બધા હરીમરી રહી અને એમાં મોહબ્બત પેદા કરવી જોઈએ અને અમે એને પણ આવકારીએ છીએ. આ પ્રોગ્રામ કરવા બદલ રજાકભાઈ હિંગોરાને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ.